સરતાન પર ચેકડેમ યોજના. ગુજરાત સરકાર દ્વારા દરિયાકાંઠાની વધતી ખારાશ અટકાવવા વર્ષોના અથાગ પ્રયાસો, જમીન સંપાદનના કઠિન પડકારો અને વિગતવાર આયોજન બાદ આજે તળાજા તાલુકામાં આકાર લઈ રહ્યા છે બે નવા ચેકડેમ. શેત્રુંજી નદી પર 450 મીટર લંબાઈ, ઢાઢ નદી પર 330 મીટર લંબાઈ, કુલ રૂપિયા 49.43 કરોડની આ યોજનાના ફેઝ 1 માટે રૂપિયા 25.39 કરોડની મંજૂરી મળી છે. આ ચેકડેમો 31 કરોડ ઘનફૂટ મીઠા પાણીનો સંગ્રહ કરશે અને સરતાન પર દકાના, દેવલી, સખવદર, ખંઢેરા, તરસરા, ગોરખી, લીલીવાવ અને તળાજાના નવ ગામોના 3000 હેક્ટર વિસ્તારને સિંચાઈ અને પીવાના પાણીનો લાભ મળશે. વરસાદી પાણી જે અત્યાર સુધી દરિયામાં વહીને વ્યર્થ જતું હતું, તે હવે અહીં જ.